ચેક બાઉન્સના કેસોમાં એન.આઈ. એક્ટની કલમ 138 મુજબ થતી ફરિયાદ બાબતે સૂચવતા સિનિયર એડવોકેટ શ્રી દેવાયત એન બારોટ. એન.આઈ. એક્ટની કલમ 138 મુજબ ચેક બાઉન્સના કેસમાં ફરિયાદ કરવામાં આવતા જ્યારે કોઈ વ્યક્તિ ચેક આપે છે ત્યારે તેના ખાતામાં પૂરતું ભંડોળ હોવું ખૂબ જ જરૂરી છે. કોઈ સંજોગોમાં જો ચેક બાઉન્સ થાય છે અને એન.આઈ. એક્ટની કલમ 138 મુજબ ફરિયાદ કરવામાં આવશે તો નામદાર શ્રી સુપ્રીમ કોર્ટ દ્વારા અબ્દુલ નાજર વર્સે પી રશિયાના ચુકાદા મુજબ આરોપીને સજા થઈ શકે છે. આવો જ એક ચુકાદો માંડવીમાં આપવામાં આવેલો છે. ફરિયાદી તરીકે કાંતિલાલ વેલજી સરસિયા અને આરોપી તરીકે પાર્વતીબેન મીઠાવાલા હતા. માંડવીને પણ નામદાર કોર્ટે આરોપી વિરુદ્ધ તકસીરવાન ઠરાવ્યો. ત્યારબાદ આરોપી ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવ્યા. કોર્ટ આરોપીને પાલારા જેલ હવાલે કર્યા. એન.આઈ. એક્ટની કલમ 138 ચેક આપવો એક જવાબદારી છે અને ખોટી રીતે ઠગાઈ કરવાવાળાને સજા આપી શકે છે તેવો કાયદો સ્પષ્ટપણે કહે છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા.
કાંતિલાલ વેલજી સરસિયા છે, V9 PS9ના પત્રકાર છે, માંડવી કચ્છ, હાલે માંધાપર. આપણે આજે મુલાકાત લઈશું વકીલ સાહેબની, શું મુદ્દો છે? સાહેબ, તમારું નામ અને તમારો પરિચય આપશો?
જનરલ રીતે નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો વ્યવહાર જે છે એ લોકોની નાણાકીય સિક્યુરિટી જાળવવા માટે લેજિસ્લેશનના ઈરાદાથી બનાવવામાં આવેલો છે. આ જે નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને લેણા માટે ચેક આપે તો એ ચેક બેંકમાંથી ક્લિયર થઈ જવાની જવાબદારી એની હોય છે અને થઈ જવું જ જોઈએ. અને જો એ ચેક વણચૂકવ્યો પરત ફરે તો એન.આઈ. એક્ટની 138 મુજબની ફરિયાદ થતી હોય છે. અને આ જે એન.આઈ. એક્ટની જે ફરિયાદ થાય એમાં જે છે એ સાબિતીનો તમામે તમામ બોજો એ આરોપી ઉપર નાખવામાં આવેલો છે. એટલે કે નામદાર કોર્ટ જે છે એ સેક્શન 118 અને એના પ્રમાણે આ જે એમ માનીને ચાલશે કે આ જે ચેક આપવામાં આવેલો છે એ કાયદેસરના લેણા પેટે આપવામાં આવેલો છે. અને એમાં પણ જે નામદાર સુપ્રીમ કોર્ટે અબ્દુલ નાઝર વર્સિસ પી રશિયાનો જે ચુકાદો આપ્યો એમાં તમામ શંકાઓ, તમામ જે બચાવો હતા એને પણ ખૂબ મર્યાદિત કરી નાખ્યા અને કીધું કે ભાઈ, ચેકમાં સહી જો એની આવતી હોય ને એના ખાતાનો ચેક હોય તો કોર્ટે માનીને જ ચાલવું જોઈએ કે આ કાયદેસરના લેણા પેટે આપવામાં આવેલો છે. એટલે બચાવ જે છે આમાં ખૂબ મર્યાદિત થઈ ગયેલા છે. આવો જ એક કિસ્સો જે છે એ માંડવી કોર્ટમાં જે તે વખતે અમે લડેલા અને એમાં કાંતિલાલ વેલજી સરસિયા ફરિયાદી હતા અને પાર્વતીબેન મીઠાવાલા, એમણે એમને કાયદેસરના લેણા પેટે એક ચેક આપેલો હતો. એ ચેક જે છે એ વણચૂકવ્યો પરત ફરેલો અને એના કારણે જે છે એ એન.આઈ. એક્ટની ફરિયાદ થયેલી અને માંડવી કોર્ટમાં આખી ટ્રાયલ ચાલી જતા ખૂબ લંબાણપૂર્વકની દલીલો અંતે ટ્રાયલ કોર્ટ જે છે એ એને તકસીરવાન ઠરાવી અને કન્વિક્શન કરેલું. એની અગેન્સ્ટમાં જે છે એ જે આરોપી હતા, એક્યુઝ હતા, એ અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અપીલ કરેલી. એ અપીલ કોર્ટમાં પણ અમે હાજર થયા અને મજબૂત રીતે બચાવ લીધેલા. ત્યારે એની અપીલ પર આજ રોજ એની રિજેક્ટ કરવામાં આવેલી છે. આજ રોજ એને જે છે પાલારા જેલ હવાલે બેનને કરવામાં આવેલા છે. કહેવાનો મતલબ એટલું કે જો ચેક તમે આપો છો તો તમારી પૂરેપૂરી જવાબદારીથી, તમે પૂરેપૂરી સભાનતાથી આપો છો કે તમારા બેંક ખાતામાં એ ચેકમાં લખેલી રકમ જેટલું ભંડોળ હોવું જોઈએ. અને જો એ ચેક પાછો ફરે છે તો પછી તમારે એનઆઈ એક્ટની સેક્શન 138 મુજબની સજા ભોગવવા માટેની તૈયારી રાખવી જોઈએ. અને આજ જે છે એ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે આજે પુનરોચ્ચાર કરી અને પાર્વતીબેન મીઠાવાલાને આજે પાલારા જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે આ એનઆઈ એક્ટના ગુના.